નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારે જે છે એ શિયાળુ સિઝન જે છે મોટા ભાગનું વાવેતર થઈ ચૂક્યું છે અને અત્યારે ક્યાંય ને ક્યાંય ખેડૂત મિત્રો જે છે એ કપાસના વાવેતર જે છે એ કાઢી અને પણ અત્યારે ચાલુ શિયાળુ વાવેતર કરી રહ્યા છે. એટલે એક જગ્યાએ વાવેતર થઈ ચૂક્યું છે અને અત્યારે ચાલુ પણ છે. અને બીજા નંબરની વાત એ છે કે જે આગોતરું વાવેતર થઈ ગયું છે, જે સિંગવાડાનું વાવેતર થઈ ગયું છે, એની અંદર જીરું હોય, ધાણા હોય, લસણ ડુંગળી હોય, ઘઉં હોય, ચણા હોય, આ તમામ પ્રકારના જે પાકો વવાઈ ગયા છે વહેલી તકે, એ જે ઉગી નીકળ્યા છે ત્યારે ઉગતા વેત પ્રથમ સ્પ્રે કેવો લેવો જોઈએ એની આજે માહિતી લઈને તમારી સમક્ષ હાજર થયા છે. ક્યાંય ને ક્યાંય અમારા સુધી જે એવા પ્રશ્નો જે આવતા હતા કે પ્રથમ પ્રથમ જે સ્પ્રે છે એ કેવો લેવો જોઈએ, અત્યારે ઉગતા કયા પાકની અંદર કેવો સ્પ્રે લેવો જોઈએ. ખેડૂત મિત્રો, આપણે આની માહિતી આ તમારી સાથે શેર કરવાની છે. એ પહેલાં આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો, આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક આપી દેજો અને આપણો જે છે એ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને આવીને આવી જે છે માહિતી છે અન્ય ખેડૂતોને પણ મળતી રહે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે પ્રથમ સ્પ્રે જો દવાનો આપણે લેવો જો લેવો હોય તો જીરા અને ધાણાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય અત્યારે થ્રિપ્સ દેખાતી હોય અથવા તો ગળો દેખાતો હોય, જે કપાસની અંદર મોટા પાયે અત્યારે જે લીલો અને પીળો ગળો આવ્યો છે એના કારણે ક્યાંય ને ક્યાંય શિયાળુ પિયતની અંદર પણ ઉગતા ગળાનો દા જે દાણો છે એ દેખાઈ આવે છે. તો એમના માટે લેમડા સાયક્રોથિન છે, પ્રોફેનોસાઇપર છે, ટોલ્ફેન પ્રાઇરાઇડ છે, કોઈ પણ કીટકનાશક સારું લઈ અને એમની સાથે કોઈ પણ પીજીઆર પ્રોડક્ટ, હવે કેવા પ્રકારની પીજીઆર પ્રોડક્ટ વાપરવી જોઈએ અને શરૂઆતની અંદર કેવી વાપરવી જોઈએ જેથી કરીને આપણો જે છે શિયાળુ પાક છે એ ઝડપીમાં ઝડપી આપણો છોડ જે છે ગ્રોથ પામે અને મૂળનો પણ સાથે સાથે વિકાસ થાય અને ફૂટ પણ થાય અને આપણો પાક જે છે એ પીળો પણ ન પડે. તો સૌપ્રથમ પહેલી પ્રોડક્ટની આપણે વાત કરીએ એ છે હુમિક ગોલ્ડ, વલ્લભ પેસ્ટિસાઇડનું હુમિક ગોલ્ડ, એટલે કે જેની અંદર હુમિક એસિડ અને એમિનો એસિડ એમ બંને પ્રકારના આની અંદર એસિડ આવેલા છે, જેના કારણે જે છે હુમિક એસિડ જે છે એ તંતુ મૂળનો વિકાસ કરે છે અને એમિનો એસિડ જે છે એ ફૂટ અને ફ્લાવરિંગ બેસાડવામાં કામ આપે છે. તો શરૂઆતી દોરમાં આપણે જે ફૂટનું જે કામ હોય છે એ આપણે એમિનો એસિડ કરે છે અને વિકાસનું કામ જે છે એ હુમિક એસિડ કરે છે. એટલે કે જેથી કરીને તંતુ મૂળનો વિકાસ થશે તો જ છોડનો વિકાસ થશે. એટલે શરૂઆતની અંદર પ્રતિ પંપ પચાસ એમએલ લેખે જે આ હુમિગોલ્ડ આપણે વાત કરી એ જો રાખી અને સ્પ્રે કરશું અને સાથે જરૂરિયાત મુજબની જે છે એ કીટકનાશક રાખી અને સ્પ્રે કરશું તો ખૂબ સારા પરિણામ મળી શકે છે. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય આ બધી જે પ્રોડક્ટ તમને અત્યારે જે સદસ્યન કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા હોય છે એ ક્યાંય ને ક્યાંય રિઝલ્ટ લીધેલી છે, ક્યાંય ને ક્યાંય સારા પરિણામો મળેલા હોય છે, ત્યાર પછી જ અમે આમને જે છે તમારા સમક્ષ મૂકીએ છીએ, પ્રમોટ કરીએ છીએ. ત્યાર પછીની પ્રોડક્ટની વાત છે, એટલે કે જે છે રેવા ફર્ટિલાઇઝરનું છે પચીસ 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 પચીસ, એટલે કે જે છે એ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણેય પચીસ પચીસ ટકા આવે છે અને પ્લસ આની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે, એટલે કે ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ અને કોપર મિક્સ માઇક્રોન્યુટ્રન પણ આવી જાય છે. જેથી કરીને આના પણ પ્રતિ પંપ આપણે પચાસ એમએલ લેખે આમને વાપરશું તો ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. ત્યાર પછીની પ્રોડક્ટની વાત છે એ છે ટ્રાયકન્ટ્રોનોલ. ટ્રાયકન્ટ્રોનોલ પ્રતિ પંપ ચાલીસ એમએલ લેખે નાખી અને જો આપણે આને કોઈ પણ કીટકનાશક સાથે રાખીને સ્પ્રે કરશું તો પણ ખૂબ સારા પરિણામો મળતા હોય છે. ટ્રાયકન્ટ્રોનોલ જે છે એ શરૂઆતી વૃદ્ધિ વિકાસ માટે ખૂબ સારું કન્ટેન્ટ છે. આજે મારા અત્યારે તમને દેખાડી છે વિલોવુડ કંપનીનું ફ્લાયઓવર નામથી છે, જેને પ્રતિ પંપ આપણે ચાલીસ એમએલ રાખીને આપણે સ્પ્રે લેવો જોઈએ, જો તો પણ ખૂબ સારા પરિણામો મળે છે. પછી આપણે ખેડૂત મિત્રો જાણીએ છીએ એમ છે ગ્રેડ ફોર, એટલે કે જે ચાર ચાર નંબરનો સરકાર માન્ય ગ્રેડ છે, જે મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે, આને પણ પ્રતિ પંપ પચીસ ગ્રામ લેખે રાખી અને જો સ્પ્રે કરવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. ત્યાર પછીની આપણે વાત કરીએ ખેડૂત મિત્રો તો એ છે ફ્લોકેમનું સુદર્શન. ખેડૂત મિત્રો, આને પણ પ્રતિ પંપ પચાસ એમએલ લેખે રાખી અને જો સ્પ્રે કરશું તો ખૂબ સારા શરૂઆતની અંદર રિઝલ્ટો મળતા હોય છે. ખેડૂત મિત્રો, આ ઘણી જાણીતી પ્રોડક્ટ છે, સુદર્શનના ઘણા બધા સારા રિઝલ્ટો મળેલા છે, ખેડૂતોના રિવ્યૂ પણ ખૂબ સારા આવે છે. તો આને જે છે પ્રથમ આપણે સ્પ્રેની અંદર આપણે ઉપયોગ લેવો જોઈએ. ત્યાર પછીની વાત કરી દઉં તો જે છે તુલસી એગ્રો ઇનોવેટિવનું છે જીગરી, આને પણ પ્રતિ પંપ પચાસ એમએલ લેખે રાખી અને શરૂઆતી દોરમાં પાકની પીળાશ દૂર કરે છે, પાકને વૃદ્ધિ અને વિકાસમાં કામ આપે છે અને સાથે સાથે તંતુ મૂળનો પણ એ વિકાસ કરે છે. તો ખૂબ સારા પણ એમના પણ રિઝલ્ટો આવે છે. આને પણ પ્રતિ પંપ પચાસ એમએલ રેખે રાખી અને જો સ્પ્રે કરશું તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. અને અત્યારે જે શિયાળુ પિત્તની આપણે પ્રથમ જે છે સ્પ્રેની વાત કરી, એમની સાથે શા માટે આપણે પીજીઆર પ્રોડક્ટો વાપરવી જોઈએ, ક્યાં શા માટે ગ્રોથ પ્રમોટર વાપરવા જોઈએ, તો ખેડૂત મિત્રો અત્યારે ખૂબ ઉપયોગી એટલા માટે છે કે શરૂઆતની અંદર જો વૃદ્ધિને વિકાસ સારા હશે તો ક્યાંય ને ક્યાં છોડની અંદર તંદુરસ્તી પણ વધશે, રોગપ્રતિકારક શક્તિ પણ વધશે, ફૂટ બે ફૂટ પણ વધશે અને છોડનો વિકાસ પણ થશે. જેથી કરીને જ્યારે આપણો જે પાક છે એ ફ્લાવરિંગ સ્ટેજે પહોંચશે તો વધારેમાં વધારે ફૂટ હશે, વધારેમાં વધારે ગ્રોથ કરેલો હશે તો વધારેમાં વધારે ફ્લાવરિંગ બેસી શકશે, તો વધારેમાં વધારે આપણે એની અંદરથી ઉત્પાદન લઈ શકશું. માટે કરીને અત્યારે શરૂઆતથી જ એમને ગ્રોથ લેવડાવવો ખૂબ જરૂરી હોય છે, ફૂટ કરાવવી ખૂબ જરૂરી હોય છે અને એ જરૂર માટે થઈને આપણે આ પ્રોડક્ટો વાપરવી જોઈએ. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય અમારા સુધી જેવા જેવા પ્રશ્નો આવે છે એવી આવી માહિતી લઈને તમારા સમક્ષ હાજર થતા રહીશું. અને આ શિયાળુ પાક જે છે એ ટૂંકા ગાળાના બધા પાક હોય છે, ત્રણથી સવા ત્રણ મહિનાની અંદર પાકી જતા પાક હોય છે. એટલે આપણે પાકની અવસ્થા પ્રમાણે, પાક પ્રમાણે, આપણી જમીનની તાસીર પ્રમાણે અને હવામાન પ્રમાણે અલગ અલગ ટ્રીટમેન્ટ અલગ અલગ ખેડૂતોને લેવી જરૂરી હોય છે. ક્યાંય ને ક્યાંય પણ તમારે માહિતીની જરૂર હોય તો અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. અમારા વિડીયોની અંદર પણ આ અમારો મોબાઈલ નંબર આપેલો હોય છે. ખેડૂત મિત્રો, અમનાર અમને તમે ફોન દ્વારા પણ કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ અમારાથી માહિતી લઈ શકો છો. અને અમારી એગ્રો શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી. જો અમારા નજીકના વિસ્તારની અંદર હો તો તમે અમારા એગ્રોની રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. ચોક્કસથી તમને જરૂરિયાત પ્રમાણેની માહિતી તમને ઉપલબ્ધ કરાવીશું. અમારા પાસે જે અનુભવો છે, અમારા ફિલ્ડનો જે અનુભવો છે એ તમારા સાથે જરૂરથી શેર કરીશું અને આવીને આવી જે છે માહિતી લઈ અને તમારા સમક્ષ આવતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય હિન્દ.